તો આ ફ્લાવરિંગ આવ્યું છે, બરાબર? તો એની અંદર તમે શું વાપર્યું છે?
એની અંદર આપણે જય પરિવર્તનની દવા વાપરી છે.
આપણી પ્રોડક્ટ વાપરી છે, બરાબર? જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટ તમે વાપરી, બરાબર? તો એમાં રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ જોરદાર મળ્યું.
જોરદાર રિઝલ્ટ મળ્યું. કેટલા ટકા મળે?
100% રિઝલ્ટ મળે છે.
100% રિઝલ્ટ મળે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ છે ચોરીની પ્લોટની અંદર અને ચોરીના પ્લોટની અંદર એક સુપર અને જોરદાર પરિણામ મળ્યું છે, બરાબર? તો કૃપા કરી વિડીયોની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારી આવનારી દરેક વિડીયોની અપડેટ તમને મળતી રહેશે. તો ચોરીના પ્લોટની અંદર હું તમને થોડું રિઝલ્ટ બતાવીશ કે ચોરીની અંદર રિઝલ્ટ કેવું આવ્યું છે. જોઈ શકો, આ બાજુ આવો, બરાબર? આ ચોરી ચોરી એ ક્વોલિટી, શાઇનિંગ અને એની ગ્રીનરી, બરાબર? ફૂટ જોઈ શકો, એક જગ્યાએ નહીં, જો નીચેથી ઉપર લગીન એકદમ ગ્રોથ થઈ ગયો છે. જોઈ લો આ ચોરી, બરાબર? બધા જ ખેતરમાં બતાવજો. જોઈ શકો, બિલકુલ એકદમ મસ્ત અને ગ્રીનરી જોઈ શકો, ચોરી ચોરી, બરાબર? ગ્રોથ, વિકાસ, એની ગ્રીનરી, ઉત્પાદન ચમકદાર, બરાબર? અને અહીંયા પણ રિઝલ્ટ બતાવો, ચોરીની અંદર એક સરખી ચોરી છે, જોઈ શકો, બરાબર? કોઈ પણ જાતની જીવાત નહીં, કશું જ નહીં. તો શું નામ તમારું?
રમેશભાઈ ગણપતભાઈ પડિયાર.
રમેશભાઈ ગણપતભાઈ પડિયાર. અને આ કયું તાલુકો લાગે?
તાલુકો આંકલાવ લાગે,
તાલુકો આંકલાવ લાગે અને જિલ્લો?
જિલ્લો આણંદ લાગે.
જિલ્લો આણંદ લાગે, બરાબર છે. અને ગામ?
માનપુરા.
માનપુરા. તો રમેશભાઈ, આ કઈ ચોરી લાગે આપણે? ચોરા.
ચોરા લાગે, ચોરા.
આ ચોરા.
ચોરા કહેવાય.
તો ચોરા આપણે કેટલા વીઘામ છે?
આ છે બે જ પારિયામ છે ખાલી.
ખાલી બે પારિયાની અંદર ચોરા એમને કર્યા છે. તો આપણે શું પ્રોબ્લેમ હતો આમાં?
પ્રોબ્લેમ એ તો તેનું ફ્લાવરિંગ નહોતું આવતું.
હા હા,
ચોરેનું ફ્લાવરિંગ બિલકુલ નહોતું.
બરાબર, બિલકુલ ફ્લાવરિંગ નહોતું, બરાબર? તો આ ફ્લાવરિંગ આવ્યું છે, બરાબર? તો એની અંદર તમે શું વાપર્યું છે?
એની અંદર આપણે જય પરિવર્તનની દવા વાપરી છે.
આપણી પ્રોડક્ટ વાપરી છે, બરાબર? જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટ તમે વાપરી, બરાબર? તો એમાં રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ જોરદાર મળ્યું.
જોરદાર રિઝલ્ટ મળ્યું. કેટલા ટકા મળે?
100% રિઝલ્ટ મળે છે.
100% રિઝલ્ટ મળે. જોઈ શકો છો મિત્રો, હું તમને એકવાર પ્રોડક્ટની માહિતી આલીશ.
આ બ્લુમફાસ્ટ વાપરીને આપણે, બરાબર છે.
બૂમ ફ્રાન્સ એકવાર વાપરી છે.
એક વાર, કેટલી વાર? એક જ વાર સ્પ્રે કર્યો, સ્પ્રે કર્યો.
એક જ વાર વાપરી, સ્પ્રે કર્યો.
આ છે આપણી બ્લુમફાસ્ટ. 15 લીટરની અંદર ખાલી 15 ml 20 ml તમે લઈ શકો, બરાબર. આ બ્લુમફાસ્ટ છે જે તમે અત્યારે ખેતરની અંદર ફ્લાવરિંગ જોઈ શકો અને એનું ઉત્પાદન અને એનું લાગ કેટલો લાગી ગયો ચોરીનો. આ શું કામ કરશે? ફ્લાવરિંગ ના આવતું હોય, ઉત્પાદન ના મળતું હોય, ફૂલ ખરી જતા હોય, એના માટે કામ કરશે. 15 લીટરની અંદર ખાલી તમારે 20 ml લેવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, આપણે જમીનની અંદર બીજું ભૂમિ પરિવર્તન લીધું ને, આ ભૂમિ પરિવર્તન કેટલી વાર આપ્યું જમીનની અંદર?
હા, ભૂમિ પરિવર્તન એક જ વખત આપી.
જમીનની અંદર એક જ વખત ભૂમિ પરિવર્તન આપ્યું છે, બરાબર છે. આ ભૂમિ પરિવર્તન છે જે એક વીઘાની અંદર કામ કરશે, એક બોટલ. અને આ સોઇલ હેલ્થ પાવર છે, બરાબર છે, એ પણ એક બોટલ લિક્વિડ ફોર્મની અંદર આવશે, જે જમીનની અંદર પોચી, ભરભરી અને નરમ બનાવશે. અને આ ભૂમિ પરિવર્તન છે જે ખોરાકનું કામ કરશે, બરાબર. તો આ દવા વાપરીને તમે ખુશ છો ને?
ખુશ.
આજુબાજુના કોઈ બી ખેડૂતોને આ દવા વાપરવી હોય તો શું સજેશન આપવા માગો આ દવા વિશે તમે?
આ દવા જો વપરાય, સરસ છે, સારી છે, વાપરવી જોઈએ, દરેક ખેડૂતોને વાપરવી જોઈએ, 100% રિઝલ્ટ મળે.
વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ? બરાબર, રિઝલ્ટ 100% મળે ને? બરાબર. તો આ દવા તમે પ્રોડક્ટ લીધી, બરાબર, તો કોના દ્વારા સજેશન કરવામાં આવી હતી?
આ આપણા સંજયભાઈ તરફથી.
સંજયભાઈ દ્વારા, બરાબર. તો સંજયભાઈ, તમે આ પ્રોડક્ટ આપી, બરાબર, આ વધુ માહિતી માટે તમે પ્રોડક્ટ બીજાને સજેશન કરાવો એના માટે તમારે નંબર બોલો.
હમ. મારો નંબર છે 8140292309.
બરાબર છે, આ નંબર છે. તમે સંજયભાઈ સાથે વધુ માહિતી માટે, દવા માટે પણ તમે કોલ કરી શકો છો, બરાબર. તો આ દવા વાપરીને તમે ખુશ છો ને?
100%.
ઓકે, તો thank you so much. Jay Parivartan, ઘર ઘર પરિવર્તન.
Jay parivartan.